Bhavnagar Kumbharwada વિસ્તારમાં નગરસેવકના પુત્રએ આતંક મચાવી એક વ્યક્તિ પર કર્યો જીવલેણ હુમલો. Bhavnagar શહેરના કુંભારવાડા ખાતે ગત મોડી રાત્રિના સમયે કુંભારવાડાના નગરસેવક બાબુભાઈ મેરના પુત્ર સહિત બીજા અન્ય ઇસમો દ્વારા એક યુવાન પર જીવલેણ હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી, જે ઇજાગ્રસ્તને સારવાર Bhavnagar સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. જ્યારે હુમલાખોરો દ્વારા એક ફોર વ્હીલ સહિત અન્ય મોટરસાયકલમાં પણ ભારે તોડફોડ કરી મસમોટું નુકસાન કર્યું હતું. જ્યારે બનાવની જાણ બોરતળાવ પોલીસ તથા પોલીસ કાફલો બનાવ સ્થળે પહોંચ્યો હતો. હાલ જો નગરસેવકના પુત્ર આવી લુખાગીરી કરી બીજા અન્ય લોકોને હેરાન પરેશાન કરવામાં આવશે તો સામાન્ય માણસે મત આપેલ નગરસેવકના પુત્રો દ્વારા આવી લુખાગીરી કરી શું આમ જ લોકોને હેરાન પરેશાન કરવામાં આવશે? તો લોકોમાં એક ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે હાલ પોલીસ દ્વારા કેવા પગલાં ભરશે તે આવનારા સમયમાં જોવું રહ્યું. દ્વારા રિપોર્ટ અશ્વિન ગોહેલ, જે ન્યૂઝ, Bhavnagar.
મારું નામ પ્રવીણભાઈ હીરાભાઈ રાઠોડ છે. કુંભારવાડા હાસિંગ પણ કૃષ્ણ સોસાયટી પ્લોટ નંબર ચારમાં રહું છું.
શું થયું ભાઈ આજે?
હોવામાં તો એવું છે, હું ગાડી લઈને જતો હતો. બાબુભાઈ મેર છે, કોર્પોરેટર હાલમાં છે, એમનો છોકરો વિશાલ મેર છે.
હમ હમ
ત્યાં મારી ગાડી ઊભી રખાઈ ફોર વ્હીલ, ને એ એની પાસે બ્લેક કલરની ફોર વ્હીલ હતી. એ મને એમ કીધું કેમ ટેપ ફાસ્ટ છે એ કે.
બરાબર.
એટલે મેં કીધું ભાઈ મારી ગાડી છે, હું ન રાખું. મને કે ટેપ બે બધું રેડડાવના આ બધું ખોપતું નથી કે સોંપતું નથી કે. હું કીધું રેડડાવના બધું અહીંયા સોંપતું નથી ને અહીંથી નીકળો તો ટેપ બે બધું ધીમું રાખજો એ કે.
બરાબર.
કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, મેં કીધું. એટલે હું ત્યાંથી નીકળી ગયો. એ લોકો ચારથી પાંચ જણા ફોર વ્હીલ લઈને ને બે ટુ વ્હીલ લઈને મારા ઘર બાજુ આવ્યા. ત્યાં મારા ભાઈ કુટુંબ બધા હતા. ત્યાં કે દાઉદને બધા ક્યાં ગયા એ કે.
હમ
ને મારો ભાઈ ત્યાં બોલ્યો કે ભાઈ હું માથાકૂટ છે. એટલે એ ગાડીમાં ડાંગનો ધોકો કાઢ્યો અને બીજા લોકોએ ધોકાને પાઇપને બધું કાઢીને મારા ભાઈ પર હુમલો કરી નાખ્યો.
શું નામ છે ભાઈનું હુમલો કર્યોનું?
જીવરાજભાઈ બાબુભાઈ રાઠોડ છે.
અત્યારે ગાડીનું નુકસાન કેટલા કરવામાં આવ્યું?
જે મારી ગાડીને હાલમાં જે તારા સલટીમાં જે ભાઈના મારા ભાઈ જીવરાજભાઈને વાગી ગયું છે, એ અહીંયા કુંભારવાડા બાજુ જતા હતા ને એના ગાડીમાં અમે નાખ્યા હતા.
હમ
ત્યાં એ લોકોએ વચમાં ગાડી ઊભી રખાવીને મારી ગાડી ફોર વ્હીલ જે એસન્ટ છે મારી પાસે, એ ગાડીના કાચ બાચ બધું ફોડી નાખ્યું છે વચમાં ઊભી રાખી.
મારવાવાળા કેટલા હતા અત્યારે?
એ લોકો આઠથી આઠ જણા હતા.
શું નામ છે?
એક વિશાલભાઈ મેર છે, પંકજભાઈ મેર છે, બીજા ચાર પાંચ જોઈએ હું ઓળખી જાઉં છું.
કોઈ જૂની અદાવત કરી?
જૂની કોઈ અદાવત નહીં,
આ વિશે પોલીસ ફરિયાદ કરી ભાઈ?
પોલીસ ફરિયાદ કરવાની બાકી છે.
ઓકે, કરશો પોલીસ ફરિયાદ?
આની પહેલા અગાઉ એ લોકોએ મહિના પહેલા એના ઘર પાસ આયર લોકો હારે ઝઘડો કર્યો હતો અને આયરને આ લીધે બહુ માર્યા હતા એ લોકોએ. અને વિશાલના અગાઉ આની પહેલા એના પપ્પા કોર્પોરેટર છે હાલમાં છે, એટલે એની નાગાઈના કારણે આ બધું નાગાઈના આંકવી છે બધી, પણ એ કાંઈ હાલ છે એવું લાગતું નથી જાજુ.
અત્યારે પોલીસ ફરિયાદ કરી તમે?
ના ના જી કરી નથી, સાહેબને બધા આવી ગયા છે, ગાડી અહીંયા આવી ગઈ છે.
કરવાના છો પોલીસ?
હા કરવાની છે.
રાઠોડ,
સુશાલભાઈ, કઈ જગ્યા બનાવતો, શું થયું?
કુંભારવાડા, મારા ઘર પાસે.
કઈ જગ્યાએ આવ્યું?
કુંભારવાડા, વણકર સોસાયટી, હટોડવાસ.
શું બનાવ થયો ભાઈ?
અહીંયા આવીને બોલતા હતા, નાગાયું કરતા હતા.
કોણ?
વિશાલ મેર ને પંકજ મેરની બધા ભાઈઓ હતા, સાત આઠ.
શું નુકસાન કરવામાં આવ્યું ભાઈ?
મારા મોટા બાપુને વાગી ગયું છે માથામાં, ધોકો માર્યો છે
કેટલા જણાને વાગ્યું? વાગ્યું છે કેટલા જણા?
એક જણને.
શું નામ ભાઈનું?
જીવરા જક્કાભાઈ રાઠોડ.
અને આ કેટલા જણા હતા?
સાત આઠ જણા.
આ વિશે પોલીસ ફરિયાદ કરી?
હા, કરી નાખી.